નમસ્કાર, આપ જોઈ રહ્યા છો A B forty eight news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
ડીસા ઢુવા રોડ પર આવેલ જીઆઈડીસીની ફટાકડા ફેક્ટરીમાં થયેલ વિસ્ફોટ કેસમાં ફેક્ટરી માલિકના પિતા પુત્રને ઝડપી લેતી પાલનપુર એલસીબી પોલીસ. ડીસાથી ઢુવા જતા રોડ ઉપર આવેલ જીઆઈડીસીમાં ફટાકડા ફેક્ટરીમાં અચાનક વિસ્ફોટ થતા કુલ એકવીસ લોકોના મોત નીપજ્યા હતા. બનાવની ગંભીરતા જાણી સરકારશ્રીની સૂચનાથી પોલીસે તાત્કાલિક સઅપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તાત્કાલિક ઘટના સ્થળની મુલાકાત લઈ મૃતક લાશોની ઓળખ કરાવી તેમનું ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવવામાં આવ્યું હતું અને આ બનાવમાં જવાબદાર ઇસમો સામે મામલતદાર ડીસાની ફરિયાદના આધારે ગુનો દાખલ કરાવવામાં આવ્યો છે. આ બનાવની ગંભીરતાને લઈ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક ડીસાના વડપણ હેઠળ એસઓજી તથા એલસીબી તથા પેરોલ ફ્લોના ચુનંદા અધિકારીઓનું સીટનું ગઠન કરવામાં આવ્યું છે અને ફટાકડાની ફેક્ટરીમાં થયેલા બ્લાસ્ટની ગંભીરતા જોતા એફએસએલની ટીમની મદદ લેવામાં આવી રહી છે. રાજ્યો જેવા કે તમિલનાડુ, મુંબઈ, અમદાવાદ, રાજસ્થાન રાજ્યોમાં ગુનામાં સંકળાયેલા તમામ આરોપીઓની શોધખોળ હાથ ધરવામાં આવી તેમજ કેમિકલ એક્સપર્ટને સાથે રાખી વધુ તપાસ ચલાવવામાં આવી રહી છે.
જોતા સરકારશ્રી દ્વારા ખૂબ કડક સૂચના આપી અને આ ગુનાની અંદર જે છે એ સા અપરાધ મનુષ્યવધની કલમ લગાડવામાં આવી છે અને આની અંદર જે તપાસ હાથ ધરવામાં આવેલી છે. સા અપરાધ મનુષ્યવધની કલમ ઉપરાંત જે જે અન્ય કલમો આ ગુનાની અંદર લગાવવામાં આવેલી છે, એક વખત હું આપની સામે રજૂ કરવા માંગીશ કે જેમાં બીએનએસની કલમ એકસો પાંચ, એકસો દસ, એકસો પચીસ એબી, ત્રણસો છવ્વીસ જી, ચોપન તથા એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી, બાર તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની કલમ વન નાઇન ઝીરો એકની કલમ ત્રણ બી, ચાર, પાંચ અને છ મુજબનો ખૂબ ગંભીરતાપૂર્વકનો ગુનો જે છે એ પોલીસ દ્વારા જે છે એ નોંધવામાં આવેલો છે. આ ઉપરાંત ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આના મુખ્ય બંને આરોપીઓ કે જેઓ આના ધંધો કરતા હતા એ બંને આરોપીને પોલીસે ગણતરીના કલાકોની અંદર જ ઝડપી લીધા છે. આ જે આરોપી છે તેમના નામ આ રીતના છે: ખૂબચંદ રેણુમણ મોહનાણી તથા દીપકચંદ ખૂબચંદ મોહનાણી. આ બંને ડીસાના રહેવાસી છે અને આ બંનેને જે છે એ પોલીસે ગઈકાલે સાબરકાંઠા ખાતેથી ઈડરમાં ખુદ બનાસકાંઠા પોલીસે ત્યાં વ્હીકલ ચેકિંગ ગોઠવી અને ત્યાંથી આ બંને આરોપીની લોકેશનના આધારે બંને આરોપીની ધરપકડ કરેલી છે. આ ઉપરાંત હું આપને જણાવી દઉં કે ગુનાની ગંભીરતા જોતાં જ ગુનાના સ્થળે પોલીસ દ્વારા એક એફએસએલની ટીમને મોકલવામાં આવેલી હતી અને આ એફએસએલની ટીમે ખૂબ જ ઊંડાણપૂર્વકથી એ આખી ઘટનાનું અવલોકન કરી અને ત્યાં કે કઈ કઈ વસ્તુઓ છે એ પ્રકારનો એક રિપોર્ટ, પ્રાઇમરી રિપોર્ટ બનાવેલો છે કે જેમાં ઘણા બધા ફટાકડાનો ત્યાં સંગ્રહ થયેલો છે. પરંતુ ફટાકડાની સાથે સાથે ત્યાં પોલીસને અને એફએસએલની ટીમને ત્યાં એલ્યુમિનિયમ પાવડરની હાજરી પણ મળી આવેલી છે તથા એક બેગ કે જેનું નામ છે યલો ડેક્સ્ટ્રાઇન, આની પણ પોલીસને ત્યાં હાજરી મળી આવી છે અને એફએસએલે તે તમામે તમામ વસ્તુઓને કબજે લઈ તેના પ્રકારના પણ રિપોર્ટ કરેલા છે.
આ ઉપરાંત કચ્છ રેન્જ આઈજી સાહેબ દ્વારા ગુનાની ગંભીરતાને જોતા તત્કાલિક ધોરણે ખૂબ જ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ થાય, તટસ્થતાપૂર્વકની તપાસ થાય અને તલસ્પર્શી તપાસ થાય તેના માટે થઈને એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે. એસઆઈટીમાં ડીવાયએસપી કક્ષાના એસડીપીઓ ડીસાને આના મુખ્ય તપાસ કરતા અધિકારી તથા તેમની મદદ માટે એલસીબી પીઆઈ તથા આની અંદર એક્સપ્લોઝિવના સબસ્ટન્સનો એક લગાડેલો હોય, આની અંદર જે છે તે આની અંદર એસઓજીના ટીમ અને તેમના પીઆઈ પીએસઆઈને પણ મૂકવામાં આવેલા છે કે જે આ ટીમની સાથે રહી અને ખૂબ જ ગુનાની ગુનાપૂર્વકની તપાસ કરશે. આ ઉપરાંત આજને પણ ડીવાયએસપી દ્વારા ત્યાં ઈ સાક્ષ્યનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપીઓ જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તે લોકો શિવકાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે. પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે. એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ. આ ઉપરાંત પોલીસને જાણમાં આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્દોરમાં હરદાઈ જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા, તો એની પણ પોલીસ દ્વારા છે એ વિગત મંગાવવામાં આવી રહી છે.
Reporter Hitesh Galchar, A B forty eight News, Surat.
આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક્ટ કરેલો હતો તે બાબતની પણ પોલીસ તલસ્પર્શી અભ્યાસ કરી રહી છે.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.
આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇનની હાજરી હતી, તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે. આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે, કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે. જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા, એ લોકો ક્યાં ભાગ્યા, ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા. આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે, એક ટીમ જે છે રાજસ્થાન ખાતે, એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે, જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે. આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે બંને આરોપીને પોલીસે પકડ્યા છે તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક ચાર્જશીટ થાય અને ચાર્જશીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ તો આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એક એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટ્રાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ શેના કારણે થયેલો છે. હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે તે આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર. એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈ પણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે, પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ
Reporter Jitu Solanki, A B forty eight news, Banaskantha.